આવા ગિફ્ટ આપણે નથી આપવાના, આવા ગિફ્ટને આપણે ફેંકી દેવાના છે. લેશે ને તો શ્યામમાંથી તમને ટીવી મળવાની શક્યતા પૂરેપૂરી.
તો શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં વિક્રમભાઈએ ફરીવાર જોરદાર ઓફર રાખી છે માત્ર ત્રણ દિવસ માટે.
પચીસ તારીખ, છવ્વીસ તારીખ ને સિત્તાવીસ તારીખ, આ ત્રણ દિવસની અંદર શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં ખરીદી કરશો ને કે મૂળ કિંમત પર દસ ટકા ડિસ્કાઉન્ટ તમને ઇન્સ્ટન્ટલી મળી જશે. આપણી પાસે ટફન ગ્લાસમાં તેતાલીસ ઇંચમાં ટફન ગ્લાસ, એ પાછા વેબોઇઝની અંદર ફાઈવજી નેટ ચાલશે, એકવીસો સાઠની પિક્ચર ક્વોલિટી ચાલશે. બીજા નંબરની અંદર એમાં પણ મેજિક રિમોટ આવશે, એ પણ તમને ગુજરાતના કોઈ પણ ખૂણે જોતું હોય ને કેશ ઓન ડિલિવરી અંદર મળી જશે. બીજું, શ્યામ ઇલેક્ટ્રોનિક્સની તમે આઈડી ને ફોલો કરેલી હશે ને, આવા ગિફ્ટ આપણે નથી આપવાના, આવા ગિફ્ટને આપણે ફેંકી દેવાના છે.
અને ધ ફૂડી સિરીઝના પેજને
શ્યામની આઈડી ફોલો કરેલી હશે ને તો શ્યામમાંથી તમને ટીવી મળવાની શક્યતા પૂરેપૂરી. શ્યામની આઈડીને ફોલો કર્યા રાખો, વિડીયોમાં કમેન્ટ કર્યા રાખો, તો બાકી નસીબ ખુલી જાય ને તો આ ટીવી તમારા ઘરમાં આવી જાય.
બસ તમારે ખાલી ધ ફૂડી સિરીઝના પેજને ફોલો કરવાનું છે, શ્યામ ઇલેક્ટ્રોનિકના પેજને કરવાનું છે અને વિડીયોની કોમેન્ટમાં લખવાનું છે ટીવી, અને નસીબદાર બનો, આવું જોરદાર ટીવી તમને મળશે ગિફ્ટમાં, જે વિનર થશે એને.
આ ભાઈની જેમ જો આ ભાઈની.
હા, જો આ લાઈવ દેખાય છે. તો આવી જોરદાર ટીવી ઓફર સાથે તમારે જો લેવી હોય ને તો અત્યારે ને અત્યારે પહોંચી જાઓ શ્યામ ઇલેક્ટ્રોનિક્સમાં વિક્રમભાઈ પાસે.